જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. અંબી હાલ અમે બહાર બેઠા હતા અને એકદમ જ વરસાદ જોરદાર, પણ મને લાગે છે જોર હે. કેવું શું કેવું થાય તમારે? જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં બધાનું તમારા હાર્દિક સ્વાગત છે. અને મારો દીકરો સિદ્ધરાજ શું કરે છે તમે જોવો. સીધા શું કરે છે બેટી? કોકી બનાવે છે? હા, તો આપણે એના પપ્પાને ટિફિન બનાવીને આપી દઉં સવારમાં. તો શૂટિંગમાં જ્યાં હે અને અમારા સિદ્ધરાજ જુઓ કોકી બનાવે છે, પણ લોટ તો અહીંયા પડે છે બેટા, બનાવ. અલ્યા છોકરાને જબ્બર રોટલી બનાવતા આવડસ. બોલો કે બેટા, બેલા બોલો મારી છોકરી, બોલજે જય માતાજી કેજે, કોકી બોલજે. તો મારા દીકરો લાડકવાયો હેરાન જબ્બર જ કરે છે, પણ મારો દીકરો લાડકવાયો જ છે. મારે તો હેરાન એટલે જોરદાર હેરાન કરે છે. જો કચરા પોતું કશું એ કર્યું નહીં, આપણો ખાલી ટિફિન બનાવીને આપ્યું છે ઈન બાપા, બાકી બધું જ કામ પડીશ, કશું કામ જ કરા દેતો નહીં મન. કપડાં ધોવાના, પાણી આવી છે, પાણી ભરવું છે, બધું પડ્યું છે, બધું જ પડ્યું છે આપણે સિદ્ધરાજના હિસાબે. લો લો. તો મિત્રો કેમ છો તમે બધા? મજામાં જ હશો બરાબર? અમારો બ્લોગ જે જોતા હોય એઓના ખૂબ ખૂબ દિલથી આભાર. કોશિશ કરીએ કે રોજ રેગ્યુલર વ્લોગ અમારા આવતા રહે, પણ સારું કોશિશ કરવામાં જેમ કે સિદ્ધરાજને રાખવાનું અને કામ કરવાનું બધું, એટલે આપણે સેટ થતું નહીં, એટલે એકાદ દિવસ છોડીને જ વ્લોગ મેલવો પડે મિત્રો. બાકી તમને આપણી ખેતી બતાવી દઉં, પાછળ જે બનાવીશ આપણે જે વાય છે ને એનું એનું તમને બતાવી દઉં. તો મિત્રો જો જે આપણે ખેતી કરી હતી એ મતલબ અહીંયા આગળ કંઈક ઉગ્યું છે, અહીંયા બધી થયું બધે જો આમાં મોટા થાય ને ત્યાં ખબર પડે કે શું આપણે બધું ભેગું જ વાવ્યું હતું જે થાય એ બરાબર. તો અહીંયા કોકોપીટથી બધું બનાવી દીધું હતું. આના અંદર તો કશું થયું નહીં, જો આના અંદર એ કંઈ થયું નહીં, આના અંદર કંઈ થયું નહીં, કદાચ આમાં જો કશું થયું નહીં મિત્રો. હમ બરાબર. અને આના અંદર જો કંઈ થયું નહીં, આપણે હજુ પ્લાન્ટ સુકાઈ જશે આપણે. અને અહીંયા ગુલાબ નીકળશે, બે બે કલીઓ થઈશ બરાબર. મસ્ત પ્રોગ્રેસ. તો મસ્ત મજાનો મારો નાનો એવો બગીચો બરાબર મિત્રો. તો અમારો ચિત્ર શું કરસ જો હે, શું કલર બેટા?
સીધું એ. તો ચલો મિત્રો, ફટાફટ કોમ કરી લઈએ. હજુ આપણે જમવાનું બનાવવાનું બાકી છે આપણા માટે. વાઘુબાને ટિફિન કરીને આ લીધું. બાકી આપણે જમવાનું તો પછી ઘરે હોઈએ શું લે ઠંડુ ખાઈએ, એટલે હજુ આપણું બનાવવાનું બાકી છે. શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાનું બાકી છે. લોટ બાંધીને મૂકી દો ને, મહેમાન આવ્યા હતા તે જો કોફી બનાવી હતી, મહેમાન આવ્યા હતા તે બરાબર. અને લોટ બાંધી જો ખુલ્લો જ મૂકી દીધો. આ સીધું રહે મિત્રો, ટાંકી દેવું પડે. તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બને રહેજો અમારા બ્લોગમાં છેલ્લે સુધી. બાય. ખર જો કશું કામ કરવા દેતો નહીં. અહીંયા આગળ આપણે ખીચડી વઘારવાની પણ જોવાય, છોકરા રાખવા હોય તો બહુ મોટી વાત છે. અને આ ભાઈને જો કાર્ટૂન ચાલુ કરી આલી છે, પણ જો કાર્ટૂન જોવું નહીં, ભાઈને એવું છે કે તેડીને ફરો. તો મિત્રો, સિદ્ધરાજ હાલ જ ઊંઘી ગયો જો. અને અહીંયા લેટું થઈ છે ને માર્કર પેનનું, જે પેલી માર્કર પેન આવે ને એનું. તો હવે ઊંઘ્યો. રાતે અઢી વાગે જાગ્યો હતો અને ચાર પાંચ વાગે ઊંઘ્યો હતો, તો સવારમાં પાછો સાત વાગે ઉઠી ગયો હતો. એના હિસાબે પાછો વહેલો ઊંઘી ગયો છે, બરાબર. અને કાર્ટૂને આપણે અહીંયા આગળ સ્ટોપ કરી દીધું છે. એ મારા દીકરાને કોડિયામાં હુરાઈ દઈએ. જો હે ફૂલ કાઢીને મૂકી દીધા છે સિદ્ધરાજે. તો જાળવી લઈને આપણે ઊભા થઈ સીધાને પછી કોડિયામાં હુરાઈ દઈએ મિત્રો. અને જમવાનું તો આપણે બધું બની જ ગયું છે, તો જમવાનું જ બાકી છે. તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અહીંયા આપણે બધું કામ પતી ગયું છે, બરાબર. સીધો ઊંઘી ગયો છે, કામ પતી ગયું છે. વાસણ ધોઈને બહાર મૂકી દીધા છે, કપડાં ધોવાના હા આપણે, બરાબર. અને આ પંખો ચાલુ જ રહી ગયો છે, બિલ આવશે જબરદસ્ત. અને ચાલો આવું મસ્ત મજાના થઈ ગયા છે. અહીંયા આગળ ધોવું પણ અત્યારે હાલ નહીં. ચલો ફટાફટ આપણે કપડાં ધોઈ દઈએ ફટાફટ. સીધું વરસાદ આવે બેટા, અચ્છા આવ્યો અચ્છા. તો મિત્રો જોરદાર આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાગ્યા છે જો બરાબર સાડા આઠ થયા, પણ ખાલી અચાનક વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. તો જોઈ શકો છો તમે, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. અમ બી હાલ અમે બહાર બેઠા હતા અને એકદમ જ વરસાદ જોરદાર, પણ મને લાગે છે જોર હોય કેવું શું કેવું થાય તમારે?
બહુ
હા ને, હમણાં અમે બહાર બેસી રહ્યા હતા અને હાલ કડી વારમાં વરસાદ જો જો વરસવા માંડ્યો. એ પોણી પોણી થઈ ગયું અલા, આભર્યું આભર્યું, આમ જોજો વરસાદ. ઓહો, બંબા પડવા માંડ્યા બે મિનિટમાં તો. આભર્યું, આ તો બહુ આવે છે એટલે વરસાદ.
એ તો તને કીધું બહુ આવે છે.
તો મિત્રો બે મિનિટમાં વાતાવરણ બદલાઈ ગયું, બે જ મિનિટમાં, ખાલી જસ્ટ બે જ મિનિટમાં. આ બધો વરસાદ છે જો, વીજળી થઈ ગયા.
એ ના, વીજળી થઈ તો છે.
નેટ બંધ કરી દો, વાઈફાઈ બંધ કરી દો. તો મિત્રો, જોરદાર કાટકો પડે ને તો અમે વાઈફાઈ બંધ કરી દીધું, વાઈફાઈ બંધ કરી દીધું ને દરવાજો બંધ કરી દીધો, જેમ કે આપણે વાઘબાન બીક લાગે જબરજસ્ત વીજળીથી, એના હિસાબે દરવાજો આપણે બંધ કરી દીધો જો. અને અમારા સિદ્ધરાજ રમસ પેલી સાઈડ. તો વાઈફાઈને બંધ કરી દીધું, જેમ કે સેટેલાઇટના હિસાબે વીજળી પડે તો ચેતાના સદાના સુખી અને અચાનક જ જો વીજળી વરસાદ ગાજો હે મિત્રો. ખાલી બે મિનિટ જ થઈ છે, બે મિનિટમાં તો આખું વાતાવરણ ચેન્જ. અને પેલા ભાઈ ખાટલામાં પૈ જશે નીચે, જુઓ, આમ જુઓ સિદ્ધરાજ ગ ગ કરીને મારો જિલ્લો રોવા હોય અને બહાર જવું છે એટલા માટે બહાર જવાતું હશે. સીધા બહાર વરસાદ આવે બેટા. કઈ કામ ધંધો હોય તમારે રોવા સિવાય? નેટ બંધ કરી દીધું છે એટલા માટે રો તમે તાર. મારા સીધાન અહીંયા વાગ્યું બેટા. સીધાન ફૂફું થયું અહીંયા હોવન તો ફૂફું થયું મારા સીધાન પગમાં. ચલો મિત્રો, આપણે જે પાક કર્યો તો જે વાવેતર કરી દઉં એ બધું મારું સારું મને એવું લાગે મિત્રો કે બધું પલળી ગયું. ગુફા પાછળ જોવા ગયા ને આપણે બધું અહીંયા આગળ હતું, સીધા આગળ જ બધી. એ હાય એ હાય એ હાય સીધલા ટીવી ચાલુ નહીં કરાય એવી હાલ. તો મિત્રો, ડોલો મારે અહીંયા મૂકી હતી, બધું જે વાય હતું ને એ બધું હું પાછળ મેલી દીધું. તો બધું પાણી ભરી ગયું ને અહીંયા આપણે આમ વાય હતું આમાં તે પાણી ભરી ગયું. જુઓ, બધું પાણી ભરી ગયું છે અને વરસાદ જોરદાર વરસે છે, બરાબર. અહીંયા જો ગટર ઉભરે, આ મતલબ ચોકડીમાં પાણી જાય છે ભરી
આ લે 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 લે.
એટલી પાણી ભરાઈ જાય મારી પાસે ઝાડવા.
આજે દોર પાણી.
શું વાત કરો હો, ડોલમાં પાણી જાય ઉપર ભરી તો બધું તું ખેતણી જાય ને. અરે હું તો વાય તું બધું મિત્રો, અને હું વળી ડોલ લીધી નહીં અને કોકોપીટ ને બધું ખબર નહીં હું હાલત થઈ હશે. ઓહો મિત્રો, ના ના નહીં ભરાણી ડોલ, વાઘ પર બીવરાઈ દીધું મને ખોટું ખોટું. હું વળી આજે જ પાછળ અહીંયા બધું મેલીશ. મિત્રો, મેં આજે જ આ બધું પાછળ અહીંયા મૂકી દઉં અને આ જો પાણી ભરાઈ ગઈશ અંદર ડોલમાં પાણી નહીં ભરાણું. શું બીવરાઈ દીધી ખોટી ખોટી વાઘુભાઈ તો મને. અને હું વળી ચલો મિત્રો, માં વરસાદ બંધ છે, ચાલે થાય થોડોક ઓછો થયો હતો.
આ તો હત રાખને જ ભરે છે લે ખાલી.
સીધા ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.